ઉનાના ગરાળ અમરગીરી બાપુ ભૂતડાદાદા આશ્રમ ખાતે રૂ.૧.૭૧ કરોડના ખર્ચે માધ્યમિક શાળાનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના વરદ હસ્તે કરાયું. ઉનાના ગરાળ ગામની સીમ વિસ્તારમાં અમરગીરી બાપુ ભૂતડાદાદા આશ્રમ ખાતે રૂ.૧.૭১ કરોડના ખર્ચે નવી તૈયાર થનાર માધ્યમિક શાળાનું ખાતમુહૂર્ત ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના વરદ હસ્તે વિધિવત કરવામાં આવ્યું હતું. ઉના તથા ગીરગઢડા તાલુકાના સર્વાંગી વિકાસ માટે સતત પ્રયત્નશીલ ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે ઉનાના ગરાળ ગામે મહંત શ્રી અમરગીરી બાપુ ભૂતડાદાદા આશ્રમ ખાતે રૂ.૧ કરોડ 71 લાખના ખર્ચે માધ્યમિક શાળાનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના વરદ હસ્તે વિધિવત કરવામાં આવ્યું હતું. નવી તૈયાર થનાર માધ્યમિક શાળામાં નવા 8 ઓરડા બનશે. આ તકે ગરાળ મહંત શ્રી અમરગીરી બાપુ ભૂતડાદાદા આશ્રમ, નગરપાલિકા પ્રમુખ પરેશભાઈ બાંભણિયા તેમજ શિક્ષણ વિભાગના જયેશભાઈ ગોસ્વામી, આશ્રમના સેવકો, આગેવાનો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. TV 18 news, Manu Kavad, Gir Gadhada.